પાટણ જિલ્લામાં 550 ગુનામાં સંડોવાયેલા 163 અસામાજિક તત્વોની યાદી તૈયાર. પાટણ અસામાજિક તત્વો સામે પોલીસ એક્શન મોડમાં. અસામાજિક પ્રવૃત્તિ આચરતા તત્વોની પોલીસે યાદી તૈયાર કરી છે. દારૂ, જુગાર, સર્વિસ સંબંધિત, લેન્ડ ગ્રેબિંગ, ખનીજ ચોરી જેવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલાની યાદી તૈયાર કરવામાં આવી છે. હથિયારબંધી જાહેરનામા ભંગ કેસના ચાર કેસ, બ્લેક ફિલ્મના 112 કેસ તેમજ નંબર પ્લેટ વગરના વાહનોના 20 કેસ કર્યા. સાત વ્યક્તિઓ વિરુદ્ધ પાસાની દરખાસ્ત કરવામાં આવી. એક ઇસમ સામે તડીપાર દરખાસ્તની કાર્યવાહી કરવામાં આવી. પાટણ જિલ્લા પોલીસે 3 દિવસની સ્પેશિયલ ડ્રાઈવ યોજી છે. પાટણ સહિત જિલ્લામાં સામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે.
હાલમાં માન્ય ડીજીપી સાહેબ દ્વારા જે ડ્રાઈવ આપવામાં આવી છે, જેમાં 100 કલાકમાં ગુંડા તત્વો, અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી અને એમની સામે કાર્યવાહી કરવાની જે આખી ડ્રાઈવ ચાલી રહી છે, એ ડ્રાઈવ અંતર્ગત પાટણ જિલ્લા પોલીસે 163 આરોપીઓની યાદી તૈયાર કરી છે, જે લગભગ 560 ગુનામાં ગુનેગારો છે. આ યાદી તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે અટકાયતી પગલાંની પણ કાર્યવાહી પોલીસે શરૂ કરી છે. આમાં પોલીસે સાત જેટલા પાસા દરખાસ્તો કરી છે અને એક તડીપારની પણ દરખાસ્ત કરી છે. આ સિવાય જે કંઈ જગ્યાઓ ઉપર, ભીડભાડવાળી જગ્યાઓ ઉપર અથવા તો એવી કોઈ જગ્યાઓ છે કે જ્યાં અસામાજિક તત્વો પોતાનો અડ્ડો બનાવીને બેસી રહે છે, એવી જગ્યાઓ ઉપર છેલ્લા 2 દિવસથી રેડ કરવામાં આવી રહી છે અને એના અંતર્ગત ઘણા બધા કેસીસ કરવામાં આવ્યા છે અને જે કંઈ બ્લેક ફિલ્મો સાથેની ગાડી છે એ બધી ગાડીઓ પણ ડિટેન કરવામાં આવી છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.